આજ છે હોમ પોચમ, તો માં અને મોટી માં ફઈ બધાને વાર્તા સાંભળવાની છે. તો આપણે એક વાર્તા કે સાંભળી. પ્લાનિંગ કરી કરીને હવે અમારે સેટ થયું છે નડાબેટ જવાનું સીમા દર્શન જોવા માટે. તો ફટ ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું. આશા કરીશ બધા ઠીક છે. આજ છે રવિવાર, તો આપણે રજા અને ફટાફટ પહેલાં ભેંસોનું કામ કરી નાખ્યું. આપણે આપણે રજા હોય એટલે બાપા હતા તારે બારે, એટલે મતલબ બેનની ઘરે જ્યાં મહેમાન આવ્યા હતા, મહેમાનને બે ગયા, હવે આવશે મોડા. તો આપણે ફટાફટ પહેલાં ભેંસોનું બધું કને કને બાજરી વાટીને નાખી દે એટલે શાંતિ બપોર હતી. હા, મેણી ચો પડ્યું? અરે આ ચો આ પડ્યું, આઈ કપ્પુ આ પડ્યું તો હાઈ લાય, હાઈ લાવો. એક એક એ તો મેલઠું હશું, હવે મેલઠું આપ ભાઈ લાવેરો. હા લાવો બે લાવો, લાવો બે ભારા લાવો, શાંતિ બસ રેડી. હવે કને કને બાજરી છે વાંથી સીધી વાઢીને વાંય નાખવાની છે, ખાલી થાય પાંચથી દસ મિનિટ. તો બસ આપણું કામ પૂરું થઈ ગયું. હવે એકાદો ભારો માલ આવશે એટલે પતી જશે, ને એકાદો દસોની અહીંયા ખેતરમાંથી લેટ જુવાર વાવી હતી ને તેમાં ખડ વધારે એ એક પોકાડશે એટલે પતી જશે.
મારા રણ અહીંયા ભળે થાય.
આજ છે હોમ પોચમ, તો માં અને મોટી માં ફઈ બધાને વાર્તા સાંભળવાની છે. તો આપણે એક વાર્તા કે સાંભળી હોમા પોચમની. પછી મને ભૂખ લાગી, મારે ખાવાનું છે. જો કે વાત ચો આવશે ક્યાં પતે તમારે સાંભળવાનું માં તમારે વૈદર્ભ દેશ, એ દેશમાં એક પંડિતની પાઠશાળા. એ પંડિતનું નામ ઉત્તેજક પંડિત. એને એક સદગુણી પત્ની, એનું નામ સાતશીલા. એને એક દીકરો અને એક દીકરી. દીકરાનું નામ સુનિલ અને દીકરીનું નામ સુનીલા.
દીકરો સુનિલ મોટો થયો એટલે તેને ભણાવ્યો, ગણાવ્યો અને મોટો પંડિત બનાવ્યો અને દીકરી મોટી થઈ એટલે એને પરણાવીને સાસરે વળાવી. પરંતુ પુત્રી બિચારી કમનસીબ. સુનિલ બિચારી સુનીલા બિચારી સાસરે ગઈને થોડા વખતે અંતરે તેના આસુ સસરા તેના સાસુ સસરા અને પતિ.
વહેલા ઉઠી નાહી ધોઈને ઘીનો દીવો કરવો, નૈવેદ્ય ફળ ફળાદી મૂકવા, વ્રત કરનારને સપ્ત ઋષિનું ધ્યાન કરવું. આ સાત ઋષિઓમાં ભરદ્વાજ, ગૌતમ, કશ્યપ.
દરેક અરે ભજન કરવું જોઈએ કે વાત સાંભળીએ એમ.
પતી ગયું. ખાલી આ એક આટલું અને આટલું બસ.
હોય.
જો કે આમાં તો આ તો લાવી લગભગ પાંચ વર્ષ પહેલા બધી વાર્તા છે. કોઈ હાજર ના હોય ને તો ઘરે બેઠા બેઠા એકલા વાત સંભળાઈ જાય.
બધી આવે. શુક્રવાર જે કરે ને એને આવે પાછું.
પેલા આ ગામમાં રહેતા ને તો ગામમાં બધા ભેગા થઈને એક ભાઈ સંભળાવે એટલે બધા સાધુ મહારાજ સંભળાવતા, એટલે લગભગ પંદરથી વીસ બધા પંદર વીસ જણા બધા આખા વાહના સાંભળી લે અને બધાને બોલાવીને ભેગા થતા.
શુક્રવાર આવે.
ત્રણ દિવસથી વચ્ચે પડેલું ટ્રેક્ટર આજે ટ્રેક્ટરથી ખેંચીને ચાલુ કરવાનું છે, કારણ કે હવે વરસાદ નથી અને એરંડામાં ખેડ પણ કરવાની છે. ટ્રેક્ટર ચાલુ કરવું ફરજિયાત છે, તો કરવું પડશે. એક બીજું ટ્રેક્ટર આવે રૂમ ન્યૂ હોલેન્ડ તે, આ થોડુંક મોટું છે.
ટેપુડું વાગે, લાઈટો બધી થાય.
બધું છે કમ્પ્લીટ.
હમ
આને મોતીને રાખ્યું, મોતી ઢેડો હાલો.
પણ આ તો આને તો સીધે સીધું આ બાલ્યું.
બી થાય છે ને.
કાકા તમને શીખાડ જેવા છે, કોઈ દફા જ નહીં અમારા ને રમેશ ને કોઈ નહીં.
મને તો શીખવાડતો હતો, હું તો અમારા ટ્રેક્ટર માં અત્યારે ચડી દઉં, પણ હવે
પડ્યા આઈડા વાવ તો ખરપતો
કોનું નહીં લાગે.
કોનું નહીં હેડતું.
અને અડાડવાનું છો.
વાયર અડાડે, લોખંડ નો તાર અડે.
વાયર અડાડવાનો મોટો ફોન વાલ્યો છે.
ઠીક. હા,
તે ચો મેલ્યો આ પડ્યું.
એ શું
બધા ટ્રેક્ટર ને દાળે ભાજી હતી ને
તે ભાજી દે તો
શું રે ભાજી હતી નવી નવી છે
નવી નોશી
શું
ઓલું તેરનું પાનું આ મેં કાઢ્યું હતું યાર ને.
મોટું
કેટલા જાય હવે?
કઈ નહીં ભાઈ, કીટન લે.
કોણ કોણ જતા કોણ કોણ જતા ને પાછા?
હે
કાલ હું જો આ કોઈ પૂર ને તો હારું ના આપણે વાઢવા થતો પાડી પાડી કાઢી ત્રણ ત્રણ રોટલી બારી ગાડી પાડી હોય. ત્યાં બધું ને સારું ના ના રાતે ફૂટી ના દોડી દીધું આ તો આ તો બટકા બારી ખાઈને દોડી. હા, બોલ બોલ દોડી હેડે.
શું કહે?
હા, એક એક ટાયરે વળતું કરી માજી.
ડ્રાઈવર છે ભાઈ.
હે.
ટાઈમ થયો છે બે અને આખો દિવસ પ્લાનિંગ કરી કરીને હવે અમારે સેટ થયું છે નડાબેટ જવાનું સીમા દર્શન જોવા માટે. તો ફટાફટ હું નાઈન રેડી થઈ ગયો, કારણ દોસ્ત બધા આવે રાત પાવર બેંક બાઇક લઈને દૂર રોડે સીધો અને અહીંયા દોસ્ત આવે બધા. તો મસ્ત ભેગા મળીને આખો દાડો મસ્ત મસ્ત, આખો દાડો શું અડધો દાડો જતો રહ્યો. આજે મોડા મોડા આવશું, અંધારું પડશે. તો મસ્ત સનસેટ જોઈશું અને મસ્ત રણની લાલીમાં અને આથમતો સૂર્ય એનું પાણી, મિની દરિયો. તો ચલો આપણે ફટાફટ નીકળીશું, કારણ કે ટાઈમ થઈ ગયો છે, ઘણો થઈ ગયો છે.
મોય સા પીવાનું થઈ ગયો.
અમારે જવાનું હોય ને કોઈ નક્કી ના હોય, ઇમરજન્સી તૈયાર થાય. પેલા મોરાગઢ જાય ને તો અડધો કલાકમાં તૈયાર થઈ જાય, આ જવાનું થયું ને તો અડધો કલાકમાં. થોડાક ઘણું આવવાનું એવું વાતચીત કરી લઈએ, પણ કયા ટાઈમે નીકળવાનું, કેટલા વાગે નીકળવાનું એવું કોઈ નક્કી ના હોય. ખાલી જવાનું થાય અડધો કલાક પહેલા ફોન આવે.
અમન લે દેવો.
તમે તો આવવાના જ નહીં યાર. અડધો કલાક ફોન આવે, પહેલા ફોન આવે તો કે જવાનું છે, તો કે ચલો જવાનું, ચલો ફટાફટ ફોન કરી નાખો તો તૈયાર. હા હા, એ તો થાય થાય.
આપણે વાત.
ચોમાસા આવવાનું ખાસ કારણ શું ખબર છે? મારી પાછળ એટલું પાણી પાણી છે, દરિયો દરિયો હાવ નજીક અડેરો. આ સાલ વરસાદ થોડો ઓછો થયો, છતાં પાણી વધારે છે, તો મજા આવશે. રિટર્ન આવશો ને તો સનસેટ થયો હશે ને, તો મસ્ત સૂર્ય લાલીમાં હશે, જોરદાર શૂટિંગ આવશે ને જોરદાર વિડીયો બનશે. તમાકુ ને જો હોપારી ખાલી.
દેવશીભાઈ.
તો બસ અમે ખાલી પહોંચી ગયા, એક કિલોમીટર દૂર જવાનું. અહીંથી મસ્ત મ્યુઝિયમ દેખાય હેરો, મોટી મોટી બિલ્ડિંગ. તો હું તમને બેક કેમેરાથી બતાવું બધું.